આજે મહાસુદ તેરસને વિશ્વકર્મા જયંતિ છે, જે તેમને સ્વયંભૂ અને વિશ્વના સર્જક તરીકે માનવામાં આવે છે. તેમણે પવિત્ર શહેર દ્વારકાનું નિર્માણ કર્યું હતું. પુરાણો અનુસાર ભગવાન વિશ્વકર્માએ દેવ, દાનવ અને માનવને રહેઠાણ માટે તથા રક્ષણ માટે અસ્ત્રો, શસ્ત્રો અને રથો બનાવી આપ્યા. તેમની અનુયાયી જ્ઞાતિઓ છે સુથાર, લુહાર, કંસારા, કડિયા અને સોની. આ બધા તેમનું પૂજન અર્ચન કરે છે. અમાસના દિવસે કામકાજ પણ બંધ રાખે છે. વિશ્વકર્મા શિલ્પ વિજ્ઞાનના અધિપતિ કહેવાય છે. તેમના લીધે દેવોને સ્વર્ગની જાહોજલાલી, દાનવોને ત્રિપુરા જેવા નગરો અને માનવને સમૃદ્ધિ પ્રાપ્ત થઈ. ઓમ શ્રી વિશ્વકર્મણે નમઃ, આ તેમનો ઉપાસના મંત્ર છે. વેપારની પ્રગતિ માટે તેમની પૂજા કરવામાં આવે છે. આમ અન્ય દેવો સાથે વિશ્વકર્માનું સ્થાન ઘણું અગત્યનું છે. માહિતીને શેર, લાઇક અને સબસ્ક્રાઈબ કરજો.